નામ નહોતું હો સાહેબ. અને પછી કામરૂ દેશ, ભૂતિયો વડ, સમ્રાટ સલાટની બનાવેલી ભૂતાવળી વાય, જાંજુડી ઝાપડી, નોરિયો મહાણી, આખો કામરૂ દેશ સર કરીને આવી. તેથી નનામી બાળકી જેનું કોઈ નામ નહીં, અને તેથી એમ કીધું ચારે દિશાની માલપા મેં, હું કેતા મેં લડી, ત્યાંથી નામ પડ્યું મેલડી સાહેબ. બાકી ઘણા એમ કે મેલડીમાં મેલના બનાવેલા છે હો, ઘણા એમ કે મેલના બનાવ્યા મેલડીમાં. હું બધા દેવીઓનો કઈ મેલ ચડી ગયો તો એટલો બધો, પણ આ તો જગદંબા છે, કળયુગનો રાજ. થોડી થોડી થાકી જાઓ, એક એક ક્યાંય તમને માર્ગ ન હોજે ને સાહેબ, એ અહીંયા મેલડીના પારે આવી આવજો અને એક હૃદયમાં ભાવથી યાદ કરજો ને આંખમાંથી જો આહુડું પડી જાય ને સાહેબ. ધોળકાની માલપા મોહમ્મદ શાહ બેગડો રાજા થઈ ગયો, મોહમ્મડિયન રાજા. પોતે કોઈ દેવી દેવતાને માને નહીં સાહેબ. તાવો મેક્યો, ફાળ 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 ઉફાળા મારે છે અને પોતાના સિંહાસન ઉપર બેઠો બેઠો અવાજ કરે, પી જાવ તમારા હિન્દુની દેવ મેલડીને માનતા હોય તો તેલ સિંહ સિંદૂરનો તાવો પી જાવ, નકર મારા રાજની માલપા મેલડી નામ લેવાનું બંધ કરી. કે ધોળકાના ધણી તારે મેલડી જોઈશ કે હા? કે ધોળકાની આગળ સાત કિલોમીટર શિયાળા કરીને ગામ છે. નો ભાગ્યો બને મારી દેવી મેલડી, એ મારું નિર્ધનિયાનું નાનું નાનું મારે મેલડી મટાય ને. આયા ભાઈને અમારે મોજ આવી ગઈ. એકસો ને એક રૂપિયા રાવણ દેવ ને પેરામણી કરે બાપ. એ મારા લથેડા માણસ નો ટેકોન મેલડી મટ્યા નહીં. એ સાહેબ આયા મેલડીના નામ ઉપર કઈએ કઈ સેવા કરે. મારી મન તનની જાણવા વાળી માતા, એ મારા લથડ્યા નો ટેકોન મટ્યા નહીં મેલડી.
અને સાહેબ, એક દિન સમય અમારે બળવંતસિંહ સપનાની માલપા જગદંબા મેલડી આવી હતી સાહેબ. કારણ કે સાહેબ, મેલડીના બન્યા હોય ને સાહેબ, તો એ રંગમાંથી રાજા બનાવે.